નમસ્કાર, હું શિવમ ક્લાસીસમાંથી ashok sir આપનું સૌનું સ્વાગત કરું છું. ધોરણ નવમાં ઘણા બધા વિદ્યાર્થીઓની ફરિયાદ હોય છે કે સર, ગણિતમાં બહુ મુશ્કેલી પડે છે, ભૂમિતિ નથી આવડતું, પ્રમેયો સરળતાથી યાદ નથી રહેતા. અરે વહાલા વિદ્યાર્થી મિત્રો, ગણિત તો ખૂબ સિમ્પલ, એકદમ સરળ છે. હા, એના કોન્સેપ્ટ ક્લિયર કરો. અને પ્રમેય ઘણા બધા વિદ્યાર્થીઓ ગોખે છે, ગોખવાની જરૂર જ નથી. અરે તે તો અમુક ટેકનિક એટલે કે ટ્રીકથી તમે કાયમ માટે યાદ રાખી શકો છો. ચાલો જોઈએ, આજે હું સરસ મજાની એક ટ્રીક તમને શીખવાડું છું. એક પ્રકરણ dhoran 9 છે, ધોરણ નવ નું Vartul, અને એમાં એક પ્રમેય છે, પ્રમેય નંબર નવ પોઈન્ટ એક. વિધાન એવું છે કે Vartul અથવા એકરૂપ વર્તુળોની એકરૂપ જીવાઓ વર્તુળના કેન્દ્ર આગળ સમાન ખૂણા આંતરે છે. ચલો, પ્રમેય એટલે શું? તો પ્રમેય એટલે કે કોઈ એક વિધાન, એની અંદર એક શરત આપી હોય અને એ શરતમાં આપેલ એક પરિણામ હોય, એને આપણે તર્ક અને વિતર્ક કરી અને સાબિત કરવાનું છે. એટલે કે એમાં બે વસ્તુ હોય, એક શરત હોય અને એક પરિણામ હોય. શરત એને આપણે પક્ષ કહેવાય અને જે સાબિત કરવાનું છે એને આપણે સાધ્ય કહેવાય. અને તે દરેક વિધાનમાં આપ્યું જ હોય છે, એને ગોખવાનું નથી. ચલો જોઈ આજે આ પ્રમેયમાં શું પક્ષ અને સાધ્ય થાય. તો એવું કહેવાય છે કે એકરૂપ વર્તુળની સમાન જીવાઓ, એટલે કે સમાન જીવા, જીવા સરખી હોય એટલે કે બરાબર, તો સમાન ખૂણા આંતરે. જો આ પક્ષ અને સાધ્ય થઈ ગયું તમારું, કશું યાદ નહીં રાખવાનું, બે જ વસ્તુ યાદ રાખો. એટલે સિમ્પલ પક્ષ. આ જે Vartul છે એનું કેન્દ્ર શું આપ્યું છે આપણને? ઓ. ઓ કેન્દ્રિત વર્તુળમાં જીવાઓ બે દેખાય છે આપણને, એ બી અને સીડી જીવાઓ છે. એ જીવાઓ કેવી છે? સરખી છે, એટલે કે એ બી બરાબર સીડી છે. ચલો, પક્ષ થઈ ગયું. હવે આપણે એનું સાધ્ય લઈએ. સાધ્ય એટલે જે ખૂણા સાબિત કરવાનું છે. તો બે ખૂણા દેખાય છે આપણને, જુઓ અહીંયા એ ઓ બી, ખૂણો એ ઓ બી બરાબર ખૂણો સી ઓ ડી.
હવે આને યાદ રાખવાની હવે હું તમને ટેકનિક શીખવાડું. જો મેં તમને બે ત્રિકોણ અહીં દોર્યા છે, બંનેના કલર કોડ આપ્યા છે. ચલો એ પ્રમાણે જ હું શીખીએ આપણે. એક જ મિનિટમાં પ્રમેય તમારો. એક નંબર એક નંબર, બે નંબર બે નંબર અને ત્રણ નંબર ત્રણ નંબર. જો બે ત્રિકોણો કયા કયા દેખાય છે? O A, A B, C D. ચલો ત્રિકોણ ઓ એ બી અને ત્રિકોણ ઓ સી ડી માં, ચલો આનો એક નંબર આના સાથે સંબંધ ધરાવે છે, એટલે કે ઓ એ બરાબર ઓ સી. એ શું છે? ઓ એ અને ઓ સી તો ભાઈ ત્રિજ્યા છે, એક જ વર્તુળની ત્રિજ્યા. ચાલો બે નંબર તો શું છે? ઓ બી ઓ ડી, એ પણ એક જ વર્તુળની ત્રિજ્યા છે. ફરીથી લખીશું આપણે. ચલો ત્રણ નંબર શું છે? A B C D. A B બરાબર સી ડી ક્યાંથી લાવ્યા? તો વિપક્ષમાંથી લાવ્યા. તો આવી રીતે બે ત્રિકોણ આવ્યા, ઓ એ બી એકરૂપ ત્રિકોણ ઓ સી ડી. એકરૂપતા છે એટલે સરખા છે. કેવી રીતે? તો બાજુ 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 બા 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 પૂર્વ ધારણા મુજબ. હવે તો આપણે બધા જાણીએ છીએ કે જો કોઈ ત્રિકોણની ત્રણેય બાજુ સરખી હોય તો તેના ત્રણેય ખૂણા સરખા હોય. અનુરૂપ બાજુના અનુરૂપ અંગો પણ એકરૂપ હોય છે, એટલે કે સરખા હોય છે. તો એ અનુસાર આ ત્રણેય બાજુ સરખી હોવાથી ત્રણેય ખૂણા સરખા જ થાય, એટલે કે આ બે ખૂણા સરખા થઈ જ જવાના. ઓ એ ઓ બી બરાબર સી ઓ ડી એ સાબિત થાય. કેવી રીતે? સી પી સી ટી અનુરૂપ અંગોના અનુરૂપ અનુરૂપ એકરૂપ ત્રિકોણના અંગો પણ એકરૂપ જ હોય છે, એટલે કે સમાન હોય છે. થઈ ગયો ને સિમ્પલ પ્રમેય પૂરો. હવે જો ફરીથી આપણે એની શોર્ટકટ કી પ્રમાણે એક મિનિટમાં યાદ રાખવાની રીત આ આપી દીધી છે તમને. ફરીથી શીખીએ. જીવા સરખી ખૂણા સરખા, જીવા સરખી ખૂણા સરખા, સિમ્પલ. ચલો ત્રિકોણ બે છે, ઓ એ બી ઓ સી ડી આપી દીધું છે, ઓ એ ઓ સી સિમ્પલ.
ઓબી ઓડી આપ્યું, એબી સીડી આપ્યું, બાજુ બાજુ બાજુ, બંને ત્રિકોણ એકરૂપતા સંગતતા ધરાવે છે, માટે ત્રણેય બાજુ સરખી તો ત્રણેય ખૂણા સરખા, માટે આ બંને ખૂણા પણ એકબીજા સાથે સંબંધ ધરાવતા હોય અને સરખા હોય છે. જોઈને મિત્રો, કેટલો ઈઝી પ્રમેય છે, એક મિનિટમાં તમે સરળતાથી યાદ રાખી શકશો. આવા વધુ પ્રકરણો, તમને મૂંઝવતા પ્રમેયો પણ હું આટલી સરસ રીતે સરળ ટેકનિકથી આપણે સમજી શકીએ છીએ. તો જરૂરથી આ ચેનલને સબસ્ક્રાઇબ કરશો અને લાઈક પણ કરજો, અને તમે શિવમ ક્લાસની ઇનહાઉસ વિઝિટ કરીને તમારું ભવિષ્ય પણ ઉજ્જવળ બનાવી શકો છો. જરૂરથી મળશું. આભાર.